પોરબંદરમાં બીમાર વૃદ્ધના એટીએમ કાર્ડની ચોરી કરી રૂપિયા એક લાખ સાઠ હજાર ઉપાડી લેનાર શખ્સને પોલીસે ઝડપી લઈ વધુ પૂછપરછ હાથ ધરી છે. પોરબંદરના વીડી પ્લોટ વણકરવાસની શેરી નંબર ત્રણમાં રહેતા ધનજીભાઈ આલાભાઈ ચાંચિયા નામના વૃદ્ધ દસ દિવસ પહેલા બીમાર પડ્યા હોવાથી પથારીવશ હતા અને ઘરે સૂતા રહેતા હતા. એ સમયે તેના પાડોશમાં રહેતો ખુશાલ પ્રેમજીભાઈ રાઠોડ નામનો શખ્સ અવારનવાર ઘરે આવતો હતો અને ધનજીભાઈને એટીએમ કાર્ડ વિશે પૂછપરછ કરતો હતો અને ઘરમાં આમ તેમ ફર્યા કરતો હતો અને શંકાસ્પદ વર્તન પણ કરતો હતો. ત્યારબાદ ધનજીભાઈ થોડા સ્વસ્થ થતા બેંકમાં જઈને એટીએમ કાર્ડ બંધ કરાવી પાસબુકમાં એન્ટ્રી પડાવી હતી, જેમાં ખબર પડી કે તેમના ખાતામાંથી છ થી અગિયાર માર્ચ સુધીમાં એટીએમ મારફતે એક લાખ સાઠ હજાર રૂપિયા ઉપડી ગયા છે. આથી તેઓએ ખુશાલ સામે પોલીસ ફરિયાદ નોંધાવી હતી. ત્યારબાદ કીર્તિ મંદિર પોલીસ મથકના પીઆઈ જે જે ચૌધરી ડી સ્ટાફ સાથે પોલીસ પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન કોન્સ્ટેબલ હોથીભાઈ અર્જુનભાઈ તથા રાજુભાઈ દેવશીભાઈને બાતમી મળી હતી કે ખુશાલ નામનો શખ્સ શહીદ રમેશ પરમાર માર્ગ પર આવેલ ફેક્ટરી પાસેથી પસાર થનાર છે, જેથી પોલીસે વોચ ગોઠવી તેને ઝડપી લીધો હતો અને તેની તલાશી લેતા રૂપિયા એક લાખ સાઠ હજારની રોકડ મળી આવી હતી. જે અંગે પૂછપરછ કરતા પોતે જ ધનજીભાઈના ખાતામાંથી આ રોકડ ઉપાડી હોવાની કબૂલાત આપી હતી. આથી પોલીસે તેની વધુ પૂછપરછ હાથ ધરી છે. આ કામગીરીમાં પીઆઈ જે જે ચૌધરી તથા હેડ કોન્સ્ટેબલ એસવી પઠાણ તથા કોન્સ્ટેબલ મસરીભાઈ કાનાભાઈ, હોથીભાઈ અર્જનભાઈ, રાજુભાઈ દેવશીભાઈ તથા લોકરક્ષક જયભાઈ રમેશભાઈ તથા વુમન લોકરક્ષક કીર્તિબેન ભરતભાઈ વગેરે રોકાયેલ હતા. નિપુલ પોપટ, Porbandar Times.